ભાઈબંધ મળેલા મને એસકે જેવો એ વાલા ભાઈ.
હા ભાઈ હા,
એસકે ભાઈ, દિનુભાઈ મિત્ર એડા કીજીએ તારે સરીખા હોય
હા
હા ભાઈ હા,
એડા કીજીએ કે પ્રેમની વાતો,
હા,
ઓહો
અરે પ્રેમની વાત તે ગોરી તારી એ આખડીને વાલી હું રે આજે લે એમાં મેસ રે.
ભાટી બોલાવી દેવાનું છે એમ ને.
ઓસીતા ને આવ્યા તમે તૈયાર?
હે તો ગાડી જ વર્તી ગયો ભાઈ, જો એમ તો અહીંયા.
ગાડી અહીંયા જ પડી છે ને વાહ યાર તો હોય કે આવડે આગળ આગળ ફરીએ.
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે બહારથી મહેમાન આવ્યા છે બંગલે સીધા. ઘરે તો હજી નથી આવ્યા, ઘરે તો એને હું લાવી આગળ, પણ અત્યારે આવ્યા એ બંગલે સીધા. એ બંગલે આપણે બોલાવે. હાલો તો એના બંગલે જઈએ, કોણ કોણ છે એ તમને બધાને બતાવું. આપણે મહેમાન હાટું લીધું છે, બતાવી તો ભાઈ મને કાઢીને.
જો ભાઈ, આ વસ્તુ છે મહેમાન.
એ ન્યા જઈને એવું બતાવ્યું, ન્યા જઈને
આપણે ના જઈને બતાવીશું વસ્તુ શું છે ઈ.
તો આપણે ના જઈને બતાવ્યું કે શું શું છે એ વસ્તુ. તો હાલો હવે જઈએ.
અરે કેમ ભાઈ બહાર
અરે ભાટી બોલાવી દેવાનું છે એમ ને.
ઓસીતા ને આવ્યા તમે તૈયાર?
હે તો ગાડી જ વર્તી ગયો ભાઈ, જો એમ તો અહીંયા
ગાડી અહીંયા જ પડી છે ને વાહ યાર તો હોય કે આવડે આગળ આગળ ફરીએ.
સેલિબ્રિટી આવી ગયા અહીંયા.
બોલે ભાઈ હું. અરે મારે જીપ કેમ છોટે છે?
એ આગળ બંગલે જઈને ખબર, બંગલે જઈને, હવે બંગલે જઈને ખોટું હું કરવા બોલો, ભાભી મને મારશે યાર.
હે અરે એમ જ કરવાનું છે, પેલા બધાવાના છે, બધાવાના છે.
જો ભાઈ ખોટું બોલ્યો. તો હાલો હવે જાય બંગલે.
હાલો બંગલે મળીએ, ત્યાં બાબા હાટી બોલાવાની છે. એટલે બાબા હાટી મગજ મેલું કેમ ને જતો
ના જાય એ ભાઈને હવે છે ને બહાટી બોલી દે.
બાબા હાટી બોલાવ.
તો મિત્રો આપણે બહારથી આવ્યા મહેમાન, મહેમાનને ઘરે બોલાવવાનો હોય પણ મહેમાન આપણે સીધા બંગલે આવી ગયા, કેમ કે ઘરે બધા રિલેટિવ હોય એટલે બધા આવી ગયા સીધા બંગલે.
દિનુભાઈ તમે કેમ દેખાતા નથી આમાં? મર્સિડીઝ બેન્ઝ આ ઓલી છે ગાડી કઈ
હવે બધા ભેગા મળીને થોડી છે ને બહુહાટી બોલાવવાની છે.
આપડા 10 વર્ષથી કેમ
તો દેખાડી.
એસકે ભાઈ
છે ભાઈ?
બસ ભાઈ મહાદેવ,
આ ગાડીને કેટલા લાખ મળ્યા ખબર છે?
મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ ભાઈ સરસ.
આપણે કમલેશભાઈને મળીને બહુ આનંદ થયો.
કાંઈ વાંધો નહીં, આપણે આવી ગયા છીએ અત્યારે બધા મિત્રો સાથે શાકબંદર.
વધારે ખુશ છું એમ,
વધારે ખુશ આ ભાઈ, વધારે ખુશ છે,
એ દિનુભાઈ હો મોબાઈલ કાઢીને બ્લોગ ચાલુ કરી જો, એ મૂકી જો પોટલા
વધારે ખુશ છું ભાઈ તમને મળીને, વધારે એટલે વધારે.
વધારે એટલે વધારે.
પોટલા પોટલા.
દિનુભાઈ તો આપણે તમને ખબર છે રસ્તામાં લેતા હતા,
આપણી માટે તો દિનુભાઈ લાવ્યા છે સોડા,
હવે તમે સ્ટાર્ટ
પણ
આપણે આનંદ છે.
કરો.
દિનુભાઈને ખબર નહોતી હું આ બધું લાવ્યો. દિનુભાઈ તમને ખબર હતી હું તમારી પાછળ ઊભો ઊભો વિડીયો ઉતારું?
મને થોડી ખબર છે. આ ભાઈ મારી પાસે મોબાઈલ પકડીને ઉભા હતા.
લે આ લે લે, કેમ પણ
દિનુભાઈને ખબર નથી. રેડી, હું એની પાછળ બાઈક ઊભી રાખી ને હું તઈ
ઓછી તને આમાં વાટી ગયા લવો સટી ગયો.
જીપ, દિનુભાઈની જીપ છોટવા મળી.
હા આમ ઝસકી ગયા હે ને, હા ઝસકી ગયા.
હા હા આમ. અરે કમલેશભાઈ તમે અહીંયા? પણ હું તો મેં કીધું હવે દિનુભાઈને, મેં કીધું
એ ક્યારેક ક્યારેક છે ને સૂટ લેવાનો ભૂલી જાય દિનુભાઈ, હરખમાં એટલા હોય ને એટલે.
બાટી બોલાવવાની છે.
દિનુભાઈને ભારીને જ આઈડિયા આવી ગયો, હવે દિનુભાઈને લેવા પડે.
આ બધા બીજે અમારી પેલા પૂગી ગયા.
એટલે મેં કીધું એસકે ભાઈ નો ફોન આવ્યો હતો, મેં તો ત્યાંથી જવાનું કીધું.
અમે થોડોક વાહે રહી ગયા.
મેં તો એ
હે
સોડા લેવા રહી ગઈ છે ને તમે
કામ કરી અહીંથી પેલા પૂરું થાય પછી જાવ.
સોડા લેવા ગયો છો? સોડા પાણી ના અહીંયા મળે નહીં.
જો આ દિનુભાઈ અમારા માટે લાવ્યા. દિનુભાઈ અમે ખુશ છે, કોથળો લાવ્યા છે, બહુ ખુશ, આમાં વધારે પડતા.
ખોજ ગયા ને? વાહ ભાઈ, અરે વાહ ભાઈ, ઈ ડાયલોગ તો ફેમસ થઈ ગયો.
હે
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અરે આ ભાઈ બાકી રહી ગયા, ક્યાં કન્ટિન્યુ રહે કમલેશભાઈ?
આપણે ક્યાં, આપણે તો ઓલવેઝ રેડી જ હોય બધે ગમે ને.
પાકું છે યાર. આ ભાઈની તમારે જીવન કથા સાંભળવી હોય તો એક વ્લોગ આવીએ જોરદાર ભયંકર.
બહુ બાટી બોલાવવાની છે. અરે એ તો આત્મનિર્ભર છે, એ તો આત્મનિર્ભર છે.
બહાટી બોલાવવાનું છે. એ તમારે એક ઇન્ટરવ્યુ જોરદાર લેવાનું છે.
ખરેખર બધાના રવાડા ઊભા કરી દઈ તો દુકો.
પાકું પાકું યાર,
તો આપણે શું છે,
મારે હમણાં લેવાનું છે ભાઈનું ઇન્ટરવ્યુ.
100% થઈ જાય, વાત સાંભળીને થઈ જાય 100%.
બધા ભાઈબંધો મળી
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજે.
પેલા જો આ ભાઈ જ લેવાના છે, આગળ જ લેવાનો છે.
આ સોડા વેચવા વાળા, આ બધાને ખુશી માટે સોડા વેચવા વાળા.
એ 10ની 2, 10ની 2,
હાલો ભાઈ,
આ બધા સોડા વેચવાનું
10ની 2, 10ની
સોડા
ચાલુ છે.
બે જાવ
2.
પીવા.
થોડા. હાલો તો મિત્રો આપણે ઘરેથી પાછા બંગલે આવી ગયા છે. કેમ કે ઘરે હું શું કરવા ગયો હતો એ તમને હવે હાચું કહી દઉં. રાહુલભાઈના મોબાઈલનું ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું એટલે હું ઘરે ગયો હતો ચાર્જિંગ લેવા, પાવર બેંક ને બધું લેવા ગયો હતો. આપણે મહેમાન આવ્યા હોય ને મહેમાનને દુઃખ પડે આપણનેથી સહન ના થાય. તો ચાલો આપણે બધા વાંચ બેઠા છે, હાલો તો આપણે મળીએ બધા પાસે.
એકી આંકડામાં જે છે ને સિરીઝ
પછી કિનારે જવું છે, જાય ને આ કિનારો અહીંયા જ વધારે પૂરતી આવે.
તે ગોરી તારી એ આખડીને વાલી હું રે આજે લે એમાં મેસ રે એ હું જો હાલારી રે મણિયારો.
આ મોજા રાહુલભાઈ,
તો મિત્રો આ તો છે ખાલી કલાકારની મોજ છે.
વાયુ વાયુ.
વાહ વાહ.
આપણે તો યાર કાંઈ ના કહેવાય કલાકાર આગળ.
યાદ આવે એ દિન ભાઈ બંધો મળતા નથી, અરે
હા મોજ, હા
પાકું પાકું
ફોન કેમ કરતા
હા ભાઈ, હા
હા,
નથી?
ના કરે ને બાયુમાં અટવાણા ભાઈ.
નવરા નો હોય રાહુલભાઈ.
હા, એ વાત તમારી 100 બકરી ડબ્બામાં પુરાણી.
અરે વાહ ભાઈ તમારે
વાહ ભાઈ વાહ, અમારો ખાલી હવે ભાઈ એ તો અમારે હાલે, અમારે હાલે એ
હે, પણ એમાં શું છે, ટૂંક જ સમયમાં ભાઈની બકરી પુરાઈ ગયેલી છે, એટલે ખાલી વાત છે આ તો.
આ વિનુભાઈ એમને
આ પાકું છે ભાઈ,
ના.
વિનુભાઈ
ભાઈની બકરી પૂરા આવવાની છે.
અરે અમે પોતે બકરી રોકાલ થઈ ગયા છે, અમે બકરી જમશે ડબ્બામાં પુરાઈ ગયા.
અરે હલવાઈ ગયા, બોટાદ જવું તો કા બોટાદ જવું તો
હા બોટાદ જાવ તો પણ બાયું જવા નથી દેતું ભાઈ.
આ વાહે ભેગા થાય બધું લબાસો વાહે આવે.
બાઈક લઈ દે બાઈક.
અમે દુવા કરશું કે આમાં છે ને એક કઈ કવારો ના રે, બધા અમે જેમ
કે ભીખાભાઈની તાળીમાં સેટિંગ
કહેવત છે ને, તો ઓલું લંગડું પાટું બબડું જડી તો જાય જ નહીં.
ગોઠવાઈ ગયા ને એમાં બધા એનું ગોઠવાઈ જાય.
ઓહો,
જડશે.
સવારની
હું કહેશો રાહુલભાઈ ગોઠવાઈ જવું ને?
રાહુલભાઈ નું રેડી છે, ઓકે છે.
એને તો ઓલરેડી.
ઓકે છે ને ભાઈ નો?
ભાઈ બંધ મળેલા મને એસી કે દેવો એ વાલા ભાઈ
હા ભાઈ હા,
મને તારી રે દેવો.
હા,
આપણે મહેમાનને ખવડાવી દઈએ આ સીપડા,
વાહ વાહ, દેશી સીબડા ઈ દેશી હો, ઘરની વાડીના.
બહાટી તો તો હારા સીપડા આવતા હોય.
ઘરની વાડીના સીપડા. તે તેમાં અંદર બાવલામાં આપણે બાજરામાં કરીએ ને એટલે છે ને મસરા ટોસી જાય હાવ.
વાહ, આ છે ને ભાઈ, આ
એટલે આપણે અહીંયા જ લઈ આવ્યા બધો.
એટલે thank you ભાઈ.
છે ને ભાઈ, આ આપણી
Thank you ભાઈ, તમે અમારે હાટુ મસરા કેડાવી.
આપણે ભાઈ પેલા રાહુલભાઈને પાવર બેંક કાઢીને દે.
આ છે ને આપણી કાઠિયાવાડની ધરોહર છે. કાઠિયાવાડમાં પગનો ભૂલો વાહ,
હે?
પાઉસ ને રહેતો બાથરૂમ.
હા હા, પાઉં લેતો ને દારૂડિયા ફાટી જાય.
તો આ આપણે સ્પેશિયલ એ રાહુલભાઈ હાટું જ લાવ્યા હે.
ઈ લાવો અહીંયા. વાહ સરસ, અહીંયા હાલી જાય મારો કોડ આવો
તો આપણે એસ કે ભાઈ સીપડા ખવડાવ્યા,
હે કોડ તો હું લાવ્યો
છે
એમાં સીપડા લાવ્યા
છે, કોડ છે.
સાથે તો હારે જ હોય.
સીપડા મિરચા
તો જો ઘરની બહાર નીકળે એટલે ચાર્જિંગ તો ભેગું જ રાખે.
ચાર્જિંગ કરવાનું હોય,
અરે હા, પૂરા બોલાવી દે.
ચાર્જિંગ કરવાનું છે, પાવર બેંક ચાર્જિંગ.
એસકે ભાઈ લાવ્યા તો પછી ખાવું તો પડે ને.
અરે પાવર બેંક ચાર્જિંગ કરવાનું છે ભાઈ.
તો આપણે કેબલ એટલે લાવ્યા હે ને, તો કેબલ ને બધું આપણે મહેમાન હાટું સુવિધા રાખવી પડે ને યાર.
લાવ્યા હે તો લાવો.
જો આ પાઉસ ને બધું આવી ગયું.
નહીં, આ મિત્ર છે ને કાંઈક એનો કાંઈક અનેરો આનંદ છે મિત્રને કાંઈક.
આ મિત્ર કઈ મોજ નથી ભાઈ, બધા મોજ ઉડાડી કે આ ભાઈ મોબાઈલ પકડે છે આખો દી.
તો મિત્રો ભાઈબંધ હારે જિંદગીનું મહત્વ છે, બાકી કાંઈ નહીં. હું કેવું રાહુલભાઈ તમારું?
એ ભાઈ અમારે ગમે ત્યાં જાવ ને એટલે મારે
ભાઈ નો લગાડવાનું હોય ને ભાઈ નો હાલે તો ભાઈ હાલે.
ભાઈબંધો હારે જિંદગીનું મહત્વ છે, બાકી જિંદગીનું મહત્વ કાંઈ નહીં.
મહત્વ નથી યાર.
પાકું કે નહીં?
મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે, और મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે. એસકે ભાઈ, દીનુભાઈ, મિત્ર એડા કીજીએ ઢાલ
હા
હા બોલો બોલો
સરીખા હોય,
હા ભાઈ, હા
એડા કીજીએ કે वो ઢાલ સરીખા હોય, वो दुખ में આગે રહીએ और સુખ में પીછે હોય.
ભાઈ
મિત્ર वो ઢાલ સરીખા હોય.
ભાઈ ભાઈ.
રાહુલભાઈ ની મોજ હો ભાઈ, પાકું રાહુલભાઈ
હા, જાય હો, જાય હો.
તો ભાઈ આવા મિત્ર હોય તો આપણે કાંઈ જરૂર જ નથી.
મોજ.
તો જો આ રવાડા હાથે આપણા ઊભા થઈ જાય એવા મિત્ર હોય તો પછી બીજું તો આપણે
ઊભા થઈ
થાય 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 થાય
શું જોઈએ?
શું કહેવા માંગે?
થાય. એટલે શું કહેવાય,
એટલે
મોઢામાં જે શબ્દ નીકળે ને તો આ કામ કડી બની જાય હાવ,
ગણિત બની જાય. નાની પાસે તો કંઈક ભરેલું જ હોય, ક્યાંથી લાવે એ જ ખબર.
એ જ ખબર ન પડતી.
આમાં છે ને ગ્રુપ હોય ને એમાં એક જોકર તો જોઈએ.
અરે ના યાર, જોકર ને ભાઈ, તમે જોકર નહીં.
એ વાત સાચી.
ભાઈ હું સાસનો છું, પણ મને ગર્વ છે કે અમારા ભાઈ સાસમાં આવા માણસ છે.
એસકે ભાઈ, હા માણસ દુઃખ થી ઘેરાઈ ગયેલો હોય ને આ માણસ ની રીલ આવી જાય ને તો એ રોતો રોતો હસવા મળ્યો.
હા એમ
આજે હાસીન મારા કડના ઓલા મકોડા છે ને હાસીન ખહી ગયા હતા, કદાચ તમે જોયું.
હારા થઈ ગયા ને હવે.
હવે હારા થઈ ગયા, ભેગા થઈ ગયા.
હાલા થઈ ગયા તો વાંધો નહીં.
એનું બા મોટા
એના કાંઈક આનંદ છે.
હવે ધ્યાન રાખજો, હવે ટેકો દઈને રીલ નહીં જોવા.
આ અમારા જાદુગર છે,
એને ખબર પડી જાય કેમ
એને ખબર જ હોય.
આ બધા
તમે આ ભાઈને જોયા હે ને તો એ તમે છે ને આમ ઇગ્નોર કરી દેવો, કેમ કે આ ભાઈ છે ને કલાકાર છે.
આપણા ગામમાં કેટલી મોબાઈલ ચાલુ થઈ ગયો ને આપણે.
અત્યારે.
પણ સૌ સવરુવે સંસાર અને એના પાપણીએ પાપણીએ પાણી પડે, એ પણ ઓલા ભૂતડા રોવે ભેકાર.
ભાઈ ભાઈ
બાપો બાપો,
અરે રે એના લોચનીએ લોચનીએ લોહી ધરે,
આહા આહા
હા ભાઈ, હા
પાઘડિયું પચા અને એમાં એકે એકે આટાળી નહીં, આ પણ પાઘડિયું પાઘડિયું પચા અને એમાં એકે એકે આટાળી નહીં, એ પણ ઈ રે ઘોડો ને ઈ હવાર.
આહા,
અરે રે હું તો મીટે નો બાળો વીર માંગડો
હા ભાઈ, હા.
માંગડા વાળા
કે પ્રેમની વાતો,
આહા.
ઓહો,
અરે પ્રેમની વાતો ઈ તો આવા કોક પ્રેમીઓ જાણે, કોણ જાણે પ્રેમીલા જીવયડાના,
હા ભાઈ હા,
હા મોજા.
હૈડાના ઈ પ્રેમ ઠીલા હાડ હમ ફાવે
હા ભાઈ હા.
કે માંગડા વાળે.
હા ભાઈ હા.
હા.
અરે માંગડા વાળે ઈ મોક્ષ નો માગ્યું, એને ભૂત થાવાનો ભાવ હૈડાના, હૈડાના ઈ પ્રેમ હઠીલા હાડ હમ ફાવે.
બાપો બાપો,
અરે ભાઈ આવ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયો સાંભળીને, રવાડે રવાડા ઊભા થઈ જાય હો આપણે.
પૂરું સાંભળી લે રાઈડ નાખી તો બે થઈ જાય, ખુશ થઈ જાય એમ. પછી રાઈડ નાખવાનું મન ન થાય, એટલો આનંદ આવે ભાઈ, ખરેખર
કઈક અલગ જ છે,
પણ
મજા આવે.
આનંદ જ કઈક અલગ છે ભાઈ.
આપણે ભાઈ જો રિયલમાં રવાડે રવાડા ઊભા થઈ જાય.
હકીકત આમ જો, ઈ માણા એવો વિડીયો નહીં, એને એવી લગ્ની લાગી ગઈ કે ફ્રેમ ભૂલી ગયા.
વિચારે
ઊભો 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 વિડીયો
આપણે એ વિડીયોમાં આવી ગયો હે, કેમ કે ભાઈ મિત્રો દિનુભાઈ છે ને ભાન ભૂલી ગયા હતા. દિનુભાઈ નો મોબાઈલ આમ હતો ને આમ થઈ ગયો, એ દિનુભાઈ ને ખબર ના પડી,
ખબર ન પડી આમ.
પણ આમાં ઓછી ફ્રેમ આવે હા, તકલીફ પડે.
કઈ દે થઈ જાય.
પ્રેમ ભૂલાઈ ગયો.
મોબાઈલમાં આમ પકડાય, પકડવાનો તો આમ.
મોબાઈલ ઊંધો થઈ ગયો હતો આમ,
આનંદ ખુશી.
એટલું હું એટલો
કઈક અલગ જ,
એ
હરખ આવી ગયો ભાઈને, એટલું ગીત મજાનું ગાયું ને કે આવા આનંદ આનંદ થઈ ગયા.
મિત્રો, આ માણસ મોજમાં ને મોજમાં આડો મોબાઈલ રાખે,
આનંદમાં આનંદમાં ભૂલાઈ ગયું, આમ થઈ ગયું.
એને પેલા ઊભો મોબાઈલ કરી નાખ્યો.
વલો કાકો પતી ગયો ભાઈ મારો, ખુશ થઈ ગયો, એટલો
ખુશ થઈ જાય,
બહુ મજા આવી
આનંદ આવ્યો ભાઈ.
ખુશ.
મજા આવી.
વાંગડા વાળા ગીત સાંભળીને રવાડા બેઠા બાપુ ને.
રવાડા બેઠા થઈ જાય ભાઈ.
રાહુલિયા,
અરે
પાકું
એના માટે છે ને એક મેલડી માનો થઈ જાય ભાઈ. એક બહુ મેલડી માને બહુ માને.
હે.
પાકું.
તો ભાઈ
ઊભું ઊભું રાખજે, આપણે
હા,
હા હા,
આવી મૂકવાની
આપણને ભાઈ આપણને તે મિત્રો જો બેઠો કરનાર છે, મારું જો આ કેન્સર મટાડ્યું તો એ માં મેલડી છે
આપણી પોઝિશન પ્રમાણે છે ને મેલડી માં આખી લાવી
વાહ દોસ્ત,
એટલે
ભાઈને કોઈને બે.
ને એ મને સાબિત કરીને દેખાડ્યું છે. તો હવે મેલડીમાં માટે તો કાંક તો રાહુલભાઈ થઈ જાય.
થઈ જાય એમ.
વાહ.
ભાઈ. તો રાહુલભાઈ આપણે મેલડીમાં માટે એક જોરદાર ગીત ગાઈ કાઢો રાહુલભાઈ.
આહા
તુજ કોરટ મારો એ તુજ કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી એ જજ સો તુમારો.
આહા,
આઈ એમ
હો
હા મોજા.
મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના,
હા, મેલડી વાળાની મોજ. હા
ભાઈ ભાઈ
જય જય મેલડી.
મેલડી મેલડી કરતા જીવડો જવાનો, તારો રે છું માં તારો થઈને રેવાનો.
આહા, ઓહો
હા ભાઈ હા
માયાળુ માં મેલડી શિવ સો તુમારો, મારા હૃદયનો ધબકારો છો માં મેલડી.
બાપો બાપો,
હા માં હા.
મોજા.
તુજ કોરટ કાયદો ઇન્સાફ માં તુમારો, કરી દે ગુના માફ મેલડી જજ સો તુમારો. આઈ એમ
આહા.
હા
આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના.
આ મોજ, હા. આ મોજ, હા.
આહા, બાપો બાપો, જય જય મેલડી.
આ મોજ છે મારા ભાઈ, આ મોજ.
હા,
હા, આ કાંઈક મોજ જ અલગ છે ભાઈ.
તો મિત્રો હાસી મોજ તો આને કહેવાય.
છે ભાઈ, બાકી ખરેખર આનંદ કરી નાખ્યો, ખૂબ આનંદ
ખૂબ આનંદ આવ્યો ને?
ખૂબ.
અમારા કાંઈક રાહુલભાઈ કાંઈક અલગ જ છે વસ્તુ જ કાંઈક
આવ્યો એકદમ. આવો
એ લીલી ના ઘેરમાં
અલગ.
આ મોહળ,
આહા.
લીલી
હા.
ઓહો
ઝીણા મોર બોલે મારી મેલડી માં નારાજમાં.
આ
હા ભાઈ,
એ મારી હું ગમણા રથ જોડા રે રમણા
મોજ, હા.
આહા.
રમજો રે માં, મારી મેલડી રમવા આવ્યા રે રમણા રમજો રે માં.
આહા.
એ લીલી ના ઘેરમાં લીલી ના
આ મોજ, હા.
હા મોજ.
ઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
હા રાહુલિયા, બાપો બાપો.
આ મોહળ, હા.
આહા, મારા હાવજ.
વાહ, જય હો.
હા હા, જય હો.
આનંદ આનંદ હો ભાઈ, આનંદ હો ભાઈ.
ખૂબ આનંદ કરે
ચાલુ તો છે રેકોર્ડિંગ.
હે,
આ ભાઈ જીવરાના અહીંયા બેઠા ને દેવરાને એ ભાઈને ખબર નથી રહેતી કે મારો ફોન કી એંગલમાં છે ને ચાલુ છે કે બંધ છે.
રેકોર્ડિંગ ચાલુ છે એ ખબર નથી ભાઈ.
કંઈક આનંદ જ અલગ છે ભાઈ.
આ આનંદ છે, મગજ છે ને સૂન થઈ જાય હવે ત્યારે. કેમ કે મિત્રો દિનુભાઈ અમારા માટે બધું આ લેતા હતા નાસ્તો બધું, પણ દિનુભાઈને ખબર નહોતી કે પાછળથી હું શૂટ કરું છું.
અરે અચાનક આવી જાય જ્યાંથી ખબર પડે ભાઈ.
આવો ભાઈ, આવો.
કેમ છે મારા હાવજ?
વિરાટભાઈ, હે Virat Kohli કે
કેમ છે? આપણે નામ ચેન્જ કરી નાખ્યું છે, તમારા સજેશન નામ ચેન્જ.
વાહ વાહ ભાઈ વાહ.
શું હાલે ભાઈ?
દિનુભાઈ એકદમ શું હાલે ભાઈ તમને? બસ એકદમ મજા આવે.
જય શ્રી રામ.
જય શ્રી રામ. બોલો બોલો ભાઈ, બધા બ્લોગ જ બનાવે છે ને.
આ બધા બ્લોગર જ લાગે હું આયા.
જો હવા ખાવી હોય દરિયાની તો બંગલે પધારો, અને જો હવા ન ખાવી હોય તો મારા ઘરે પધારો.
વાહ, વાહ ભાઈ.
ને બીજા મસરા કરડા હોય તો મારી ઘરે આવો.
મસરા કડા.
અમે જોઈએ કે આવા અમારે વિડીયો શૂટર અમારે ભેગા હોય તો યાર અમને ટચાઈ નાખી દે.
એક મારે અહીંયા ઉપાડ આવી ગયા, એક વિડીયો ઉતારો છે ભાઈ, એવો ઉતારો છે, ઉતારો છે.
હાલો હાલો. એટલે
તો મિત્રો હવે આપણે જઈએ નીચે, જ્યાં રાણીની વાવ કહેવામાં આવે છે ત્યાં. તો બ્લોગમાં અંત સુધી બનાવી રહેજો, તમને એ રાણીની વાવ પણ બતાવી દઉં કે એનું રહસ્ય શું છે તો મને ખબર નથી, પણ જોઈશો તો દરિયામાં છે, મસ્ત નહીં લાગે, લોકેશન બેસ્ટ છે. તો આપણે બધા ફ્રેન્ડ સર્કલ જઈએ છીએ ત્યાં.
આ
મંગલ ઘડી મહેમાન થઈ અનમલક હવયાવી મળે, હગાવાલા માં હોવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું ન ભળે. દેખાય પરસન દુબળો ને ઉડે કાળા કાગડા, એ જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા.
આ છે અમારી અંધારી ઓયડી કહેવાય આમાં.
દીપડા અમારે કે
દીપડા અંદર. હવે બધા જો આ ચોખ્ખું થઈ ગયું ને એટલે ભાગી ગયા. એ દીપડા જો, આ દીપડા જો, આમ જોઈ લેવાનો હોય તો ભાગી
અહીંયા રે દીપડા. એસકે ભાઈ કહેતા હતા ને વિડીયોમાં દીપડા
એ ભાઈ ના દીપડા નથી રહેતા હો ને, અંદર જવાનો રસ્તો છે.
એનું જો આપણે હાવજ જોવો પડે. હાવજ છે બધા.
મારો ભાઈ હાવજ છે ભાઈ.
અંદર જવું પડે.
અંદર જવા પડતા દેખાય.
આ ભાઈના વિડીયો મોસ્ટ ઓફલી અહીંયા જ વિડીયો હોય ભાઈ.
હાલો ભાઈ, દીપડા જવા હોય તો અંદર આવી જાઓ, બાકી બહારથી કાંઈ દેખાય નહીં.
દીપડાની હાવજ છે ત્યાં સુધી દીપડા
સીતારામ ભાઈ, મોજે મોજ એકદમ આનંદ
મોજ એકદમ બઢિયા.
કાંઈ ઘટે નહીં.
હા અહીંયા છે, અહીંયા ભેગા.
હાલો ભાઈ, ખુલ્લા રણમાં આવી ગયા હવે ફરવા.
આ તો મને આગળ ખબર પડે આટલું બધું વ્યૂ આવે. તો મિત્રો આ બંગલો અમારા ગામમાં જ આવેલો છે, પણ મને ખુદ ખબર નથી કે બંગલાની પાછળ આવીએ તો આવું જોરદાર સીન આવે. મને ખુદ ખબર નથી, આજ પહેલી વાર મને ખબર પડી કે અમારા બંગલાનું આવું સીન આવે. તો મિત્રો તમે જણાવજો કે તમને કેવું લાગ્યું. બાકી પાર્ટી આખી જો આ સાઈડ છે.
આવ્યો.
3 સ્ટાર્ટ.
ભાઈ મારા ગામનો બંગલો જોરદાર છે.
એટલે જોરદાર છે,
જોરદાર છે. એટલે ડાયલોગ તમે ભૂલી ગયા.
બંગલો મોકલાવો મારા વાલા.
ભાઈ મારા ગામનો બંગલો જોરદાર છે.
નરિયા મોકલાવું મારા વાલા.
એમ નહીં.
જોરદાર છે.
તો પાંચ નરિયા મોકલાવું મારા વાલા.
એક નંબર.
જોતા રહ્યું.
મિત્રો આપણે રોહિતભાઈ ને ચાર્જિંગ પૂરું થઈ ગયું, આપણે રોહિતભાઈ એની થોડીક આપણે સેવા આપી દઈએ. કાઢો અમે ભાઈ. તો આપણે જો હાલો પકડ ભાઈ.
Thank you હો ભાઈ, આભાર.
આભારીમાં થોડું હોય યાર, ફ્રેન્ડમાં આભાર ન હોય કેમ કે ગોપાલભાઈ
હવે ડોબામાંથી આવે તો ડોબા લેવા
લ્યો તો આ શું છે? આની જેવો લાગો છું હું કઈ? આની જેવો લાગતો છે. એટલે પણ આ અડી ન જાય.
મોઢે
નકર આ નહીં હગું થાય. આ નહીં બધા
ઓલો
બધા આપણે
હગા છે.
વિડિયો હાલો બનાવ્યો એટલે ભે ગાયબ થઈ જાય, આઈફોન લઈ આવો ખબર છે.
આ ક્યાંક દાબી દે. કીધું ઈ જ બોલે ભેગા કેવું ભાઈ કરી જશે. મજા આવે.
ક્યાં છે?
એકદમ ગાર્ડન ટાઈપ આવજો.
ભાઈ તો આમાં ઈફડા નો હોય હોય તમારે.
સીપડા ઓલા ભાઈ લઈને બેઠા, જો ઓલા ભાઈ.
આયા છે હું થાય. પણ દિનુભાઈ તમને ખબર છે કે આ અહીંયા આવ્યા હું કેવી રીતે?
ખાવા તો દેવ મને.
શું કામ આવ્યા?
હે તારે ખાવા
આમાં ખવાય એવું છે?
લાય ની.
એ અહીંયા જો ભીહું આગળ ગયું ને એના પોદરામાંથી અહીંયા આવ્યા.
નો.
ખાવાની મજા આવે છે, સ્વાદ આવે આપણે.
તો નકર અહીંયા કઈ મારે આતા તો કઈ વાવા નથી આવ્યા.
પાકું છે ભાઈ. ઘડી ઘડીમાં કહેવાય જાય ભાઈ, આ બંગલાનો વ્યૂ કેવો આવે, તમે એક ફેરી આંટો મારવા આવો.
કઈ ઘટે નો ભાઈ.
એટલે પણ મને હરખ જ એટલો થાય બોલવા.
મારી ઘેર ચા ને મારી ઘેર સીપડા ખાતા જાઓ.
જાઓ તમે બંગલાનો આનંદ લેતા જાઓ 100%. અલગ અલગ લવોય વળી જાય, લવોય ભેગો વિડીયો ચાલુ જ છે, ચાલુ ને ચાલુ જ છે. પણ આમાં એવું થાય કે જેટલું ઉતારે એટલું ઓછું પડે છે. સાત બંદર કાંઈક છે જ એવું અલગ જ છે, કાંઈક ફિલિંગ જ અલગ આવે. બંગલો જોઈને તો કાંઈક અલગ જ ફિલિંગ આવે મારે હારી અત્યારે.
આ કઈ થોડા છે અહીંયા તકમરિયા.
હા પણ લીલા છે. કોઠી બાંધ તકમરિયા બે વીણવા આવું છે.
આ પેલા બહુ ખાધા હો ભાઈ.
આ પેલા
આ છે ને ફોરેસ્ટ વાળા અહીંથી આવતા લાકડી લઈ લે, અમે સીધા ખેતર જ એ એક ભાઈ આ પોતે હતા.
હા પણ એને કોઈ હારે છે ઈ.
અરે કેમેરામેન જ પોતે હતા અમારી ભેગા હડિયું કરાવવા વાળા.
કેમેરામેન કાંઈક અલગ છે હો તમારે.
એના વિડીયો તમે ખાલી જોયો તમારા આમ બાકી.
હા બાકી તમને અહીંયા રહેવાનું કીધું હોય તો તમે રહેવ કે નહીં? આવ રહી જ.
કેમ કે એવોર્ડ જો મળવા પાત્ર હતો ને તો ઓલા ભાઈ આવે ને એને એવોર્ડ મળવા પાત્ર એ નહીં ઓલા જો આવે કલાક એને એવોર્ડ મળવા પાત્ર હતો ને નામ નોમિનેટ કર્યું બધું કર્યું, પણ એ ભાઈને એવોર્ડ ના મળ્યો. અમને છે ને સાંભળીને બહુ દુઃખ લાગ્યું કે અમે તો ખાલી નાના મોટા ક્રિએટર ને એ પોતે કલાકાર, તો કલાકારને ના મળે તો પછી યાર મહત્વ શું? હે પછી એવોર્ડનો કઈ મતલબ જ ના રહ્યો. મને મારા નામથી મારા ગામમાં કોઈને ઓળખ, મને આખા ગામમાં મને હરામી તરીકે ઓળખે, મારા આઈડી નું નામ. તો ફાઇનલી મિત્રો આપણે એ લોકેશન ઉપર આવી ગયા છે. તમે પાછળ જોઈ શકો દરિયો છે અને જે આ દેખાય નીચે ઉતરવાનું છે ને આ છે એ રાણીની વાવ તરીકે ઓળખવામાં આવે છે.
કે તમે દેખાતી નહીં હોય, 5 મિનિટ ઘણું પાણી ભરાઈ જાય.
પાણી ઓરાય એટલે પૂરી દેખાય. એટલે
બધું રેસીપી.
એટલે આ મિત્રો ખાલી આ એટલી વાર દેખાય એટલું જ નથી, આ પાણી ખાલી થાય ને તો સીધી આમ વેન તરીકે એક વાવ જ આમ 100-150 મીટર જેટલું એ લાંબુ છે. ઠેઠ બધી આમ કેનાલ તરીકે છે આમ. જો
એટલે દેખાય ને પગથિયા એટલા ઉપર, એટલા પગથિયા નીચે છે એનાથી અડધા. આ વાવ છે કે ને ઓરા છે ને દેખાય છે. એવી રીતે આ કેનેર છે કનેર, એવી રીતે આમ છે વાવ ઉપર થાય ને એની આગળ પણ કનેર છે, એ સીધી વાવ દરિયાનો કાંઠો આવે ને આમ નીચે ત્યાં સુધી જાય છે. એટલી માહિતી ખબર છે બસ.
પણ આની આગળ શું આનું રહસ્ય છે એ અમારા ગરડા પાસેથી અમને કાંઈ ખાસ જાણવા નથી મળે. જો તમારે કોઈને એનું રહસ્ય જાણવું હોય તો કોમેન્ટ કરજો. અમારા ગરડા બા છે એને આમ ચોખવટથી આપણે વાત કરશું કે જે રાણીની વાવ છે એનું શું રહસ્ય છે. બાકી આપણે એન્જોય કરવાની છે અત્યારે.
હેઠો હોય તો હાવ.
માણાને બારીને દરિયાને તાન ચડે. તો ફાઇનલી મિત્રો આપણે બધા મહેમાનને રાણીની વાવ છે ત્યાં લઈને આવી ગયા છે. અહીંયા છે રોહિતભાઈ, એ બીજા ઉપર દેખાડી છે જેટલા ઝૂમ થાય એટલે. આ બીજા તમને જો ઉપર દેખાતા છે એ ઉપર આપણે રીલ શૂટ કરે છે ને આપણે યુવરાજભાઈ ને સીધા તો દરિયા વ્યા ગયા ફોટા પાડવા. તો મિત્રો મહેમાનોને હવે આપણે વાવ બતાવીને હવે જઈએ પાછા ઉપર. તો યુવરાજભાઈ ને ફોટા ફોટા પાડીને હવે જઈએ ઉપર બધા.
અમને ખૂબ જ મજા આવી. અહીંના બધા ભાઈઓ બહુ અમને સપોર્ટ આપવાના બધું દેખાડ્યું. અને આ કોઈ પણ જોવું હોય ત્યારે ભાઈ બંદરમાં આવવું હોય ત્યારે ભાઈને મુલાકાત લેજો અને થોડાક સપોર્ટ પણ ભાઈને કરો, બરાબર? જય શ્રી રામ.
અરે યાર આનંદ હાવ તમને મળી.
હર ઘર में अब एक ही નામ, હર ઘર में अब एक ही નામ, એક ही નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ. હાલો તો મિત્રો તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. હવે આપણે અહીંયા આપણે આપણા વ્લોગને એન્ડ કરી દઈએ, કેમ કે હવે સુરજ દાદાને હાથમાનું થયું હોય ને હવે અમારે ઘરે જવાનું થયું હોય. તો મિત્રો બધા બહારથી આવેલા છે અને જવું પડે એમ છે. તો ચાલો આપણે મિત્રો વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
તો મિત્રો હજી આપણે વ્લોગને એન્ડ નથી કરવાનો, કેમ કે આપણે આ બધા મહેમાનો માટે અહીંયા આજે આ કેવરાના હાથમાં લઈને ભેગા ઢળીએ, આ ઢળીએ એ બધાને હજી ખવડાવવાનું બાકી છે. શીપડાની એક એક શીર પણ બધાને ખવડાવ્યું ખરા. તો હાલો હવે બંગલે મળીએ. મિત્રો આપણે કીધું તે પ્રમાણે કે બધા મહેમાનો માટે લાવે શીપડા રેડી, પણ મહેમાનો ઓછા હતા ત્યારે, અત્યારે બધા થઈ ગયા એટલે એક એક શીર તો બધાને ખવડાવવાની છે. શીપડા ને મીઠું ને મરચું બધું લઈ આવ્યા ઘરેથી. તો ભાઈ બતાવજો શીપડા.
ભાઈ લાવ્યા છે કેદીના
કેવડાના ભાઈ હાસુ તો ભાઈ જો.
ટાઈમ જ ન રહ્યો.
છે ને ગોઠણે
તો બધું લઈને આવ્યા
આવે ને
આવું તો છે ને આ બ્લોગ બધા ઉતારવામાં રહ્યા ને તે બધાને કોઈને એ જ ન રહે એટલા માટે.
હાલો ભાઈ ચીબડા ખાવા.
બાટી બોલાવ દે.
દિનુભાઈ હું ભરાવી દીધું તમે.
કા તારે ખાવાનું છે?
ડાયલોગ બોલો આપણે.
હાલો ભાઈ બહુ બાટી બોલાવી દઈ.
ધમસકડીના ધાણા જીરું.
ધમ સકડીને ધાણા જીરું ઉડાડવાનું છે. હવે ધાણા જીરું નથી.
મેં છે ને જો આ લઈ લીધું.
ધમ સકડીને ધાણા જીરું ઉડાડવાનું છે. ધાણા જીરું
પણ આ તો મીઠું મરચું છે.
ધાણા જીરું ઘટે છે.
કાપી છે, ખાલી મરચું કાપી છે. હા, ધાણા જીરું બોલાવા હાટુ.
એટલે હું ભાઈ વાડીએ છું, ઈ બાજુ આવે એટલે ફોન કરવા.
મરચાં ગમે બાથરૂમ કરે ને તો પેલા કઈક મરચું ખેતર છે ને એટલે અનુભવ વધારે લાગે તો
ખૂણે ને ઓલી ખૂણો છે ને.
બાકી નથી તો
હા, એને ખૂણા પાસે ખૂણે હોય છે ને.
પડતું ભીડ પડે તો હું કે આને હું મરચાં હું કે
હા, લે વાંધો. હા, લે.
મરચાંનું રહસ્ય ઈ જ છે.
ઉડાડવાનું.
બધાને વિદ્યા ચાલે છે ને
ઓહો. વાહ સંજયભાઈ વાહ.
આને દિનુભાઈ, આને બાકાજી બોલાવજો.
આપણો વારો આવી જાય કે નહીં?
ભાઈ, આપણો વારો આવવા દેજો.
અહીંથી આવી ગયો મારે.
ફાટી જાય ને.
એટલે આ
વાહ વાહ ભાઈ વાહ.
સંજયભાઈ
બાહુબલી.
બાહુબલી.
ફેમસ કરજો, બદનામ કરતા નહીં કોઈ.
હા ભાઈ
ફેમસ કરજો.
હાલો ભાઈ સીપડું ખાવા હાલો. હાલો.
ધમસકડીને ધાણા જીરું, મીઠા મરચું ને સીપડું ખાધે રાખો.
હા
આપણે કાઠિયાવાડી માણસ એટલે આવું આવડે પછી કઈ.
ઓય બાપા તો જો.
અજનુભાઈ, અજનુભાઈ તમે ઓછું ખાજો, પેટમાં દુખે.
લાશ રાખે આમ નામ લાશ રાખે.
મારી હાટુ જ મોરું નાવડા મને ના પાડે હો.
આપણે બધું વાલે કાઠિયાવાડી માણસને.
લાશ રાખે એટલે ઓલો તો સીપડો લઈ ગયો, ઓલો દેશી
કહેતા નહીં કે
મજા આવી. અમે વ્લોગ પૂરો કરી દીધો ને પછી પાછો ચાલુ કરવા પડ્યો. બધા અમારે એસ કે રોહિતભાઈ, ભાઈ જયજયભાઈ, યુવરાજભાઈ તો અમારે યુવરાજભાઈ ને, યુવરાજભાઈ તો અમારા રાજુલા છે, રાજુલાના જ છે. બહુ મળવા જેવા માણસ છે. આજ અમે યુવરાજભાઈ ને બધા છે ને આ ભાઈને આંગણે બધાના સાત બંદરવાળા ત્યાં અમે જે જે ને બધા મહેમાન છીએ. મજા આવી ગઈ ને આનંદ આવ્યો એટલો. ફર્યા આવા લોકેશન મેં જોયા નતા, એવા લોકેશન મને બતાવ્યા. દિનુભાઈ કઈ બે
અમે નથી જોયા ભાઈ, આ પેલી ફેરી તમે આવ્યા ને તે અમે જોઈએ. ખરેખર મેં નથી જોયું હો.
ભાઈ અમે
આ એમ કે છે ને, અહીંયા ભાઈ બાવરું જ હતા પેલા, ને આ બાવરું બધા કાઢી નાખ્યા. આ લોકેશન ઉપર કોઈ દી બંગલો દેખાતો જ નહીં. કા
પણ મારું ઘરે ત્યાં ખાલી એક ખેતર જ આખું છે અહીંયા, તોય નથી જોયું લોકેશન તો.
તોય નતું જોયું.
બનાવો બે જણા તોય હાલે.
હું તો કાયમ
કસમ છે મને.
હાલો તો સંજયભાઈ તો પાછા અહીંયા કાયમ હોય.
રીલ હું અહીં જ બનાવું, કેમ કે ઘરે રીલ બનાવવાના
તમે જોયું હતું કે લોકેશન? તો વાંધો નહીં.
મિત્રો, હવે ફાઇનલી હવે વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ. આપણે દિનુભાઈ હસ્તક જ બંધ કરવાનો છે વ્લોગ. દિનુભાઈ કાંઈક બે ત્રણ શબ્દ.
ભાઈ, તો હવે અહીંયા બ્લોગમાં બહુ હતી મજા આવી, આનંદ આવ્યો, ખૂબ મજા આવી. ને એસકે ભાઈ ને હવે હાંજ પડી ગઈ છે, એટલે એસકે ભાઈ હવે આપણે બ્લોગ ને એન્ડ કરશું. તો જય માતાજી, જય મેલડીમાં. બોલાવો બાબા હાટી.
શીભડા ખાઈ ખાઈને હોત બોલાવી દીધો.
અરે આમ જો, હજી તો ફાટું છે હાથમાં, ફાટું શું કે શીર કા
શીર શીર શીર.
ભાઈ, હાથમાં શીર છે ને એન્ડિંગ દેવા આવ્યા. તો ભાઈ વિડીયો સારો લાગ્યો તો
ફાડું છે હું
શીર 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 લાવે. શીર એક પતલી હોય ને એને શીર કહેવાય.
વિચિત્ર લાગે.
પતલી હોય ને એને શીર કહેવાય. આમ
આ બધા પાકલ ખાધું ને મેં ખાધું કાસું.
બરાબર, બે ખાવ કેમ કેવું થાય જોઈ લો.
કોનું ખાધું મેં?
ચાલો મિત્રો, આવજો, બાય બાય.
લાગ્યું ભાઈ હો, બહુ મસ્ત લાગ્યું.
ભાઈ, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારા તરફથી મારા ફ્રેન્ડ જોતા હોય એ આપણે એસકે ભાઈ ને ફોલો સબસ્ક્રાઇબર કરી લેજો. તો જય માતાજી, જય મેલડી.
જય મેલડીમાં. હર હર મહાદેવ.
જય મહાદેવ મહાદેવ.